વડોદરા શહેરમાં ટીમ ગબ્બર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધવા અને વૃદ્ધ મહિલાઓને એકત્રીસ ડિસેમ્બરના દિવસે બપોરે કમાટીબાગ ખાતે ગાર્ડનમાં પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જમવાની વ્યવસ્થા અને લાવા લઈ જવા માટે બસની સુવિધાઓ પણ સાથે તમામ મહિલાઓને મેડિકલ ચેકઅપ સેવા પૂરી પાડવામાં આવી હતી. આજના દિવસે તમામ વિધવા બહેનોને અને વૃદ્ધ મહિલાઓને સાડીની ભેટ આપીને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દર વર્ષે ટીમ ગબ્બર દ્વારા કરવામાં આવી રહી છે. સમાજમાં એક જાગૃતતા આવે તેવા હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમાજના દરેક લોકોને આપણે સાથે રાખીને કોઈ પણ ઉજવણી કરવી જોઈએ, સાથે જ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ.
આજે વર્ષનો છેલ્લો દિવસ છે. ગબ્બર ટીમ અમારે માટે ઘણા લાભદાયી છે. અમને વિધવા જાણીને અહીંયા બોલાવે છે, હોટલમાં પણ લઈ જાય છે અને અમને જમવાનું સારી વિતરણ કરે છે અને કમલેશભાઈ પણ સારી મદદ કરે છે અમને લાવવા માટે.
આજે વર્ષનો છેલ્લો દિવસ છે. આ લોકો સામાજિક ઉજવણી કરે છે. આમાં અમે બધા આવ્યા છે. બધાને ભગવાન શાંતિ આપે. આ સરાહના કામગીરી કરવામાં આવી છે ને અમે આટલા દિવસથી એમના જોડે સંકળાયેલા છીએ. અમારી બહુ બહુ જ સેવા કરે છે આ લોકો.
એકચ્યુઅલી અમને થોડાક જ દિવસ પહેલાં આવડે આ ભાઈની જોડે ઇન્ટ્રોડક્શન થયું ને ખબર પડી કે એ આવી સેવા આપી રહ્યા છે. એટલે એમને કહ્યું કે તમને આવો કોઈ ચાન્સ મળે તો તમે તો અમે પણ અમે આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ છે અમારું કે અમે આ જોયું, પણ અમને ખરેખર બહુ આનંદ થયો કે આવી સેવા કરવા મળી રહી છે. અને આ જે ટીમ છે એ પણ બહુ જ સરસ આ લોકોની સેવા કરી રહી છે, સાડી, જમવાનું, આ તે. અમે ઈચ્છીએ છીએ કે લોકો વધુમાં વધુ આમાં જોડાય, જેથી આ વસ્તુ અમે એક દિવસ માટે જે કરી રહ્યા છીએ એ વધારે દિવસ માટે કરી શકીએ અને દરેક યુવાધન આ વસ્તુ તરફ વળે, જેથી એક સમાજને પણ સારો સંદેશો પહોંચી શકે કે આ સારું કામ છે.
આજે સમગ્ર વિશ્વમાં જ્યારે થર્ટી ફર્સ્ટની ઉજવણી થાય છે અને યુવાધન અલગ અલગ જગ્યાએ આ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરે છે, તો એમને એક સંદેશો આપવા માંગીએ છીએ અમે ટીમ ગબ્બર તરફથી કે સમાજમાં ઘણા એવા લોકો જે ખરેખર જરૂરિયાતમંદ છે અને એમનું ધ્યાન રાખવાની એક સમાજમાં આપણી જવાબદારી વધી રહી છે. તો યુવાધનને અમે એટલો મેસેજ આપવા માંગીએ છીએ, આપ જે પણ સેલિબ્રેશન કરો બહુ સારી વાત છે, પરંતુ આપની આસપાસ આવા લોકો પણ છે જેને ખરેખર સમાજમાં મદદની જરૂરત છે. તો એ જ સંદર્ભમાં અમે ટીમ ગબ્બર તરફથી એ આ ઘરડા વિધવા બાઓને અમે સાડી આપી છે, સાથે સાથે અમે એમને એક સુંદર મજાનું ભોજનની વ્યવસ્થા કરી છે અને જે વડોદરા શહેરમાં આવેલું સર સયાજીરાવ ગાયકવાડનું જે બાગ છે એમની સહેર કરાવવાના છે. અને યુવાનોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે આપની આસપાસ આવા ઘણા લોકો છે, એને મદદ કરો અને એમને એક હૂંફ આપો, કેમ કે આ લોકોને આપણે એક સમાજમાં એક જવાબદારી ત્યારે જ પૂરી પાડી શકીશું જ્યારે આપણે આવા જરૂરિયાતમંદ લોકોને મદદ કરીશું. કેમ કે અત્યારે સમાજમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે, અલગ અલગ વિષયો પર ચર્ચા થઈ રહી છે અને યુવાધન જે ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે એનો સૌથી મોટો એક વિષય એ છે કે યુવાઓને અત્યારે પ્રોપર ગાઈડન્સ નથી મળી રહ્યું, યુવા મિસગાઈડ થઈ રહ્યું છે. તો અમારા ટીમ ગબ્બરના સાથીઓનો ઉદ્દેશ્ય એ જ છે કે સમાજમાં આવા ઘણા લોકો છે કે આપણે થર્ટી ફર્સ્ટ ઉજવીશું, દિવસ પતી ગયો, નવા વર્ષમાં જઈશું, પરંતુ નવા વર્ષમાં આવા લોકોને અમે છેલ્લા સાત વર્ષથી હેલ્પ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અને એનાથી એ વસ્તુ એવી છે કે આ બધો સેવાનો વિષય છે, કેમ કે સેવાના વિષયમાં હું અત્યારે યુવાનોને અપીલ એ કરું છું કે તમે સેવાના વિષયમાં ચર્ચામાં આગળ આવો, બીજા મુદ્દા પર ચર્ચા કરશો કંઈ વાંધો નહીં, તમારો પોતાનો પર્સનલ થોટ્સ છે, પર્સનલ વિચાર છે કે બીજી વસ્તુ છે કે અન્ય મુદ્દા પર ચર્ચા કરતાં સેવાના મુદ્દામાં આગળ વધો એવી આશા રાખું છું. અને સાથે સાથે એક અપીલ એ કરું છું કે આવા જરૂરિયાતમંદ લોકોને તમે મદદરૂપ થાઓ, ઈશ્વર તમને મદદરૂપ થશે એ જ આશા છે. Thank you. જય હિન્દ, જય bharat.
હું આ પ્રસંગે એક જ વસ્તુ કહેવા માંગીશ કે જો દરેક યુવા જે મોજ શોખ પાછળ રૂપિયા ખર્ચે છે અનનેસેસરી એસેસરીઝમાં અને બીજી હોટલોમાં કે પીઝાઓમાં કે બીજા અનનેસેસરી અમુક ઘણા બધા એવા ખર્ચાઓ છે કે જેને જેનો એક નાનકડો ભાગ પણ જો બચાવીને આવી રીતે સેવા કાર્યોમાં ઉમેરાય તો એક આ નવી પહેલ ઊભી કરે, દસ યુવા એક આ એરિયામાં, દસ યુવા પેલા એરિયામાં, તો મને એવું લાગે છે કે કોઈ દરેકને દરેક જીવનના સ્વાદ જોવા મળે. જેવી રીતે અમે આ બા બધા છે અલગ અલગ વિસ્તારમાંથી ભેગા કર્યા છે, ઘણા બધા એવા છે કે જેમને એમના લાઈફમાં પહેલી વખત આજે ગુલાબજાંબુ ચાખ્યા, તો એ જ રીતે આપણે ઘણા બધા એવી વસ્તુઓ છે કે જે આપણે એમને આપી શકીએ છીએ, જે જીવનમાં એમને પહેલી વાર અને એમનો જે અનેરો આનંદ છે એ આનંદથી આપણને જે સેટિસ્ફેક્શન મળશે એ ખરેખર દરેક યુવાએ લેવા જેવું છે.